જય સ્વામિનારાયણ. અધૂરી હજામતે અદ્રશ્ય. બાલુડા ઘનશ્યામને હવે ત્રીજું વર્ષ બેઠું એટલે પિતા ધર્મદેવે જેઠ વદ પાંચમના શુભ દિને સારું મુહૂર્ત જોઈને ઘનશ્યામના બાળમોવાળા એટલે કે ચૌલ સંસ્કાર ઉતારવાનો વિધિ કરવાની તૈયારી કરી. તે દિવસે મોટો ઉત્સવ કરવા બધા સગા સંબંધીઓને તેડાવ્યા. શુભ દિને સારું મુહૂર્ત જોઈ ઘનશ્યામના બાળમોવાળા ઉતરાવવા જમઈ વાળંદને પોતાના ત્યાં બોલાવ્યો. તેથી વાળંદ પોતાની પેટી લઈને હરખથી ધર્મદેવને ઘેરે આવ્યો. રાહ જોઈ રહેલા ભક્તિમાતા ઘનશ્યામને ખોળામાં લઈ વાળંદ સામે બેઠા. જમઈએ પ્રથમ કાતરથી ઘનશ્યામના લાંબા વાળ કાપી નાખ્યા, પછી ગરમ પાણીથી મસ્તક પલાળ્યું ને અસ્ત્રો હાથમાં લઈ એણે જ્યાં એક લસરકો માર્યો ત્યાં તો જમઈને ઘનશ્યામજી દેખાતા બંધ થઈ ગયા ને હાથમાં અસ્ત્ર સાથે તે પૂતળાની જેમ સ્થિર થઈ ગયો. આથી માતા બોલ્યા, એલા આમ કેમ સ્થિર થઈ ગયો? મંડને વતું કરવા વાટ કોની જુએ છે? જમઈએ ધ્રુજતે હાથે જવાબ આપ્યો, શું કરું માતાજી, મને ઘનશ્યામ દેખાતા જ નથી તો હજામત કેવી રીતે પૂરી કરું? તમારા ખોળામાંથી ક્યાં જતા રહ્યા? ગાંડો થામા, ઘનશ્યામ તો આ મારા ખોળામાં બેઠા, એ તો ક્યાંય ગયા નથી, માતાએ હસતા હસતા કહ્યું. ઘનશ્યામજીનું આવું વિચિત્ર ચરિત્ર માતા જાણી ગયા અને કાનમાં કહ્યું, બેટા ઘનશ્યામ, આમ અધૂરી હજામતે માથું સારું ન લાગે, આવા નખરા કર્યા વિના હજામત પૂરી કરવા દ્યો. પણ મને કેમ દેખાતા નથી? જમઈએ જિજ્ઞાસા જણાવતા કહ્યું. દીદી, મને માથામાં વાગે છે ને એટલે હું આમ કરું છું, ઘનશ્યામે ફરિયાદ કરતા કહ્યું. એલા જમઈ, મારા ઘનશ્યામને વાગે નહીં એમ તારો અસ્ત્રો જરા સજાવીને પછી ધીમેથી હજામત કરજે હો, માતાએ કહ્યું. પછી તો ઘનશ્યામજીએ દેખા દીધા ને જમઈ એમાંય વાણંદે પોતાના અસ્ત્રોથી પથ્થર પર ઘસીને સજાવ્યો અને ચામડાની પટ્ટી પર ઘસીને પછી ઘનશ્યામજીની હજામત કરવા માંડી. હજામત પૂરી થઈ ગઈ. માતાએ ઘનશ્યામને ગરમ પાણીથી નવરાવ્યા. પણ ઘનશ્યામનું આ ચરિત્ર જોઈને જમઈ નાઈને પણ આ નવાઈનો પાર ન રહ્યો. ધર્મદેવે પૈસા તથા થોડું અનાજ આપીને જમઈને રાજી કર્યો. માતાએ ઘનશ્યામને નવરાવી ને કુળદેવતા વગેરેનું જ્યાં સ્થાપન કર્યું હતું ત્યાં પગે લગાડીને મિત્રો ભેળા રમવા મોકલ્યા. મા મહેમાનોની સરભરામાં રોકાયા.